ઓફિસ કે દુકાન પર મૂકી શકાય તેવી આ ખુરશી વેચવાની છે. ખુરશી તમને બગસરા ગામ જોવા મળશે અને આ ખુરશી ઓફિસ, ઘર કે દુકાન પર મૂકી શકો તેવી ખુરશી છે. બેસવા માટે મિત્રો, ખુરશી આરામલાયક છે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, તમને કોઈ પણ બીજા ગામ પણ ટ્રાન્સપોર્ટિંગ કરી આપવામાં આવશે. ટ્રાન્સપોર્ટમાં આ ખુરશી તમને તમારા ગામ સુધી મોકલી આપવામાં આવશે અને ટોટલ આઠ ખુરશી તમને જોવા મળશે. માલિક આગળ આઠ નંગ હાજરમાં છે અને તાત્કાલિક વેચાઈ જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. ટોટલ આઠ ખુરશી વેચવાની છે અને આ ખુરશી તમને પ્રોપર બગસરા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. એક ખુરશીની કિંમત 1100 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે નોર્મલ. વધુ માહિતી માટે 8160125254વાળા નંબરમાં કોન્ટેક કરી લો. જય વછરાજ.